નમસ્કાર મિત્રો, જીરા બજારમાં છેલ્લા પંદર દિવસથી ભાવ અને આવક વચ્ચે એક રીતે લડાઈ ચાલી રહી હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. જ્યારે પણ ભાવ ઘટી જાય છે ત્યારે આવકો પણ નોંધપાત્ર રીતે ઘટી જાય છે અને જ્યારે ભાવ વધી જાય છે ત્યારે આવકો પણ વધે છે અને આવકો વધવાની સાથે વળી પાછા ભાવ ઘટી જાય છે. અને આ જે બધી આવક અને ભાવ વચ્ચેની જે લડાઈ ચાલી રહી છે એમાં એક સમાચાર એવા પણ આવ્યા છે કે ચાઇનામાં ભારે વરસાદ થયો છે અને ચાઇનામાં ભારે વરસાદ થવાના કારણે જીરાના પાકને નુકસાન થશે એવી વાતો પણ લોકો કરી રહ્યા છે. જીરાના પાકને એટલે કે ચાઇનામાં જે જીરાનો પાક તૈયાર થઈ રહ્યો છે એને નુકસાન થશે એવી પણ વાતો અત્યારે બજારમાં વહેતી થઈ છે. તો અત્યારે જીરા બજારમાં આવકોની શું સ્થિતિ છે, માંગની શું સ્થિતિ છે અને વૈશ્વિક સ્તરે જે ચાઇનામાં વરસાદની જે વાતો થઈ રહી છે એની ખરેખર વાસ્તવિકતા શું હોઈ શકે એ બધા મુદ્દાની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, જીરા બજારની આપણે વાત કરીએ એ પહેલાં એક નાનકડું ડિસ્ક્લેમર તમને આપી દઉં. તો અમારી પાસે આવા આ સિઝનમાં જે જીરાનું ખેતીમાં જે ઉત્પાદન થયું હતું એમાંથી એંસી ટકા જેટલો સ્ટોક મેં વેચી દીધો છે. જ્યારે સિઝન શરૂ થઈ ત્યારે માર્ચ મહિનાની શરૂઆતમાં જ પચાસ ટકા જેટલો સ્ટોક, એટલે જે કુલ ઉત્પાદન થયું હતું એનો પચાસ ટકા જેટલો સ્ટોક સિઝનની શરૂઆતમાં જ માર્ચ મહિનામાં જ વેચી દીધો હતો. પછી જે ત્રીસ ટકા જેટલો સ્ટોક છે એ અત્યારે જે તેજી જોવા મળી એમાં શુક્ર શનિવારની વચ્ચે વેચ્યો છે. એટલે કે કુલ એંસી ટકાથી વધુ સ્ટોક જે અમારે ખેતીનું ઉત્પાદન હતું એમાં જીરાનો મેં વેચી દીધો છે. હાલની સ્થિતિએ પણ મારી પાસે જીરાનો વીસ ટકા જેટલો સ્ટોક પડ્યો છે. પણ મિત્રો, આ જે છે એ મારો નિર્ણય મેં તમને જણાવ્યો. મારો નિર્ણય કદાચ મારા માટે સાચો હોઈ શકે. તમારે જે તમારો કોઈ પણ નિર્ણય કરવાનો હોય તમારા પોતાના અભ્યાસના આધારે કરવાનો હોય અને તમારી જે આર્થિક જોખમ સહન કરવાની ક્ષમતા છે એના આધારે કરવાનો હોય. હું ખોટો સાબિત થઈ શકું પણ તમારે ખોટું સાબિત નથી થવાનું. આ વિડીયોનો હેતુ માત્ર તમને માહિતી આપવાનો છે. આ વિડીયોની માહિતીના આધારે જીરાનો સ્ટોક કરવો કે જીરાનું વેચાણ કરવું કે જીરાની ખરીદી કરવી એ અંગેનો કોઈ નિર્ણય ન લેવો એવી મારી સલાહ છે. તમારા અભ્યાસના આધારે અને તમારી જે આર્થિક સ્થિતિ છે એના આધારે જ તમારે કોઈ નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, હવે આપણે જીરા બજારની જે સ્થિતિ છે એની વાત કરીએ તો શરૂઆત આપણે પંદર દિવસ પહેલાંથી કરીએ તો પંદર દિવસ પહેલાં મિત્રો એવી સ્થિતિ હતી કે જીરાની જે આવકો છે પીક સિઝન હોવા છતાં જીરાની આવકો નોંધપાત્ર રીતે ઘટી. ઊંઝા યાર્ડમાં જીરાની આવકો ઘટી અને પંદરથી વીસ હજાર બોરીની સપાટી સુધી પહોંચી ગઈ. તો આવકો ઘટવાના કારણે પછી જીરાના ભાવમાં છેલ્લા દસેક દિવસથી એવી સ્થિતિ થઈ કે ધીરે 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 સુધારો થતો જોવા મળ્યો અને જેવો જીરાના જે આવકો ઘટવાની શરૂઆત થઈ એવા ભાવ પછી ધીરે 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 વધવાની શરૂઆત થઈ. જે ગયું સપ્તાહ હતું એમાં તો જે ખાસ કરીને જે છેલ્લા ત્રણ દિવસો હતા એમાં વાયદામાં પણ નોંધપાત્ર રીતે સુધારો થતો જોવા મળ્યો અને હાજર બજારમાં પણ ભાવ જે છે એ વધી ગયા. એટલે કે ઘટ્યા ભાવથી છેલ્લા પંદર દિવસની આપણે વાત કરીએ તો ઘટ્યા ભાવથી સાતસો રૂપિયા સુધીનો વધારો જીરામાં આપણને જોવા મળ્યો. પણ જેવો જીરાના ભાવમાં વધારો જોવા મળ્યો એવી આવકો વધવાની શરૂઆત થઈ. એટલે કે ઊંઝામાં એક સમયે જે આવકો હતી દસેક દિવસ પહેલાં એ પંદરથી વીસ હજાર બોરી જેટલી ઓછી હતી, એ પછી શનિવારે વધી અને પચીસથી ત્રીસ હજાર બોરી જેટલી થઈ ગઈ. એટલે કે આવકો વધી એટલે શનિવારના દિવસે જ મિત્રો જીરાના ભાવમાં બસો રૂપિયા સુધીનો ઘટાડો જે છે એ નોંધાયો. એટલે કે જ્યારે આવકો ઓછી હતી ત્યારે ભાવ જે છે એમાં વધવાની શરૂઆત થઈ અને ભાવ જેવા વધી ગયા એવી પછી આવકો વધીને આવકો વધી એટલે પાછા ભાવ જે છે એમાં ઘટાડાની શરૂઆત થઈ. તો સીધી રીતે જે અર્થશાસ્ત્રનો આપણો નિયમ છે માંગ અને પુરવઠાનો, એ ખરેખર છેલ્લા પંદર દિવસના જીરા બજારની આપણે વાત કરીએ તો એના ઉપર બિલકુલ જે છે એ સાચો ઠરે છે. અને અત્યારે જે જીરાના ભાવની આપણે વાત કરીએ તો અત્યારે સરેરાશ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયાની સપાટીની વચ્ચે ખેડૂતોને જીરાના ભાવ મળી રહ્યા છે. બોલ્ડ દાણો હોય તો એમાં ચાર હજાર સાતસોથી પાંચ હજાર રૂપિયાની પણ સપાટી છે, પણ જે સરેરાશ ભાવ છે એ છેતાલીસોથી સુડતાલીસો રૂપિયાની સપાટીમાં અત્યારે ગણી શકાય. ને જે આવકો છે તો અત્યાર સુધીની આ સિઝનની કુલ આવકોની આપણે વાત કરીએ તો જે વેપારીઓના અંદાજો છે એ પ્રમાણે આપણા ગુજરાતની વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાથી લઈ અને ત્રીસ એપ્રિલ સુધીમાં આપણા ગુજરાતના યાર્ડોમાં અંદાજે બત્રીસ લાખ બોરી જીરાની આવક થઈ હોવાનો અંદાજ છે. આ ગુજરાતની આવકો છે, રાજસ્થાનની આવકો એમાં ગણાઈ નથી. પણ રાજસ્થાનમાં મિત્રો સ્થિતિ એવી છે કે રાજસ્થાનના યાર્ડોમાં જે આવકો થાય છે એ વળી પાછી ઊંઝા જેવા યાર્ડોમાં આવે છે. રાજસ્થાનના ખેડૂતો પણ ઊંઝા યાર્ડમાં જીરું લઈને આવે છે. એટલે અહીંયા ગુજરાતની આવકો ગણીને પણ આપણે એક રીતે એક કોઈ એક તર્ક સુધી પહોંચી શકીએ. આવકો અત્યાર સુધીમાં બત્રીસ લાખ બોરીની થઈ ચૂકી છે. અને ગઈ સિઝનમાં મિત્રો જ્યારે આપણને તેજી જોવા મળી હતી ત્યારે આખી સિઝનમાં એવો અંદાજ છે કે પંચાવન લાખ બોરીથી સાઠ લાખ બોરીની જ આવકો થઈ હતી. અને આ વખતે આ સિઝનના જે પ્રથમ અઢી મહિના છે એમાં બત્રીસ લાખ બોરી જેટલી આવકો થઈ ગઈ છે. તો આ જે આંકડા આવકોનું ગણિત છે એના આધારે તમને એ ખ્યાલ આવશે કે ખરેખર આ વખતે પુરવઠાની જે સ્થિતિ છે એ કેવી અત્યાર સુધીમાં રહી છે. અને અત્યાર સુધી જે છે એ સ્થાનિક પરિબળો જે બજાર ઉપર છે એની અસર સૌથી વધુ જોવા મળી છે. પણ હવે જે આવનારો સમય છે એમાં જે વૈશ્વિક પરિબળો છે, કારણ કે જૂન જુલાઈ આ બે મહિનાઓ એવા છે કે જેમાં જે ભારત સિવાય બીજા દેશો જે જીરાનું વાવેતર કરે છે એ દેશોમાં જીરાની જે આવકો છે એ શરૂ થાય છે. અને ખાસ મહત્ત્વની વસ્તુ એ છે, જ્યારે આ સિઝનમાં જે સિઝન શરૂ થઈ ત્યારથી એવી વાતો થઈ રહી છે કે ચીનમાં જીરાનું વાવેતર નોંધપાત્ર રીતે વધ્યું છે અને બમણું થયું છે. તો ચીન એવો દેશ છે મિત્રો કે જેના કોઈ સાચા સમાચાર, કોઈ ઓફિશિયલ ડેટા જાહેર નથી થતા. જે વાતો થતી હોય એ વાતોને આપણે કાં તો સાચી માનવી પડે ને કાં તો પછી ખોટી માનવી પડે. પણ ચીનમાં વાવેતર વધ્યું છે એવી વાતો જે છે એ દરેક જગ્યાએ થઈ રહી છે. અને એમાં એક સમાચાર એવા આવ્યા કે ચીનમાં અત્યારે ભારે વરસાદ થયો છે. તો ભારે વરસાદના જે સમાચાર છે એ ખરેખર આપણે વૈશ્વિક મીડિયા તપાસીએ તો ખ્યાલ આવે છે કે ખરેખર ચીનમાં અત્યારે છેલ્લા એક સપ્તાહમાં ખૂબ જ ભારે વરસાદ થયો છે, એ વાત ચોક્કસથી સાચી છે. પણ ભારે વરસાદના કારણે જીરાના પાકને નુકસાન થયું છે એ સમાચાર સાચા છે કે ખોટા છે એ જાણી શકાયું નથી, કારણ કે ચીન આપણી જેમ ખૂબ જ મોટો દેશ છે. આથી એક વિસ્તારમાં ભારે વરસાદ હોય અને બીજા વિસ્તારમાં કદાચ સૂકું વાતાવરણ હોય, એટલે કે ખરેખર જ્યાં જીરાનું વાવેતર થયું છે ત્યાં ખરેખર ભારે વરસાદ થયો હોય, પૂર જેવી સ્થિતિ હોય તો ચોક્કસથી જીરાના પાકને નુકસાન થઈ શકે. પણ એ જે વિસ્તારમાં વરસાદ થયો હોય ત્યાં જીરાનું વાવેતર જ ના હોય, બીજા વિસ્તારમાં હોય તો પછી જે આ વરસાદ છે એની વાત છે એ બજારને કંઈ લાંબા ગાળે કોઈ એવી મોટી અસર ન કરી શકે. અને ચીનની જે સ્થિતિ છે કે જે વૈશ્વિક પરિબળોની સ્થિતિ છે એ હવે આગામી મહિનામાં જૂન અને જુલાઈ મહિનામાં એ સ્થિતિ સ્પષ્ટ થશે. અને જે ચીન દ્વારા જે જીરામાં જો ચીનમાં જીરાનું વ્યાપક ઉત્પાદન હશે તો ચીન પોતાના જે નિકાસના ભાવ છે એ ભારત કરતાં નીચા મૂકશે. આથી સીધી રીતે આપણને ખ્યાલ આવશે કે ચીનમાં જે છે એ વ્યાપક ઉત્પાદન થયું છે. તો એ જે સ્થિતિ છે એ સાચી માહિતી આપણને જૂન અને જુલાઈ મહિનામાં ખ્યાલ આવશે. બાકી અત્યાર સુધીમાં જે આપણું બજાર ચાલ્યું છે મિત્રો એ ચોક્કસથી માત્ર આવકોના આધારે ચાલ્યું છે. આવકો જ્યારે પણ વધે છે ત્યારે ભાવ ઉપર દબાણ આવે છે અને આવકો ઘટી જાય છે પછી ભાવ સુધરવાની શરૂઆત થાય છે. તો આ સ્થિતિમાં અત્યાર સુધીની જે આવકો થઈ છે ને હવે પછી જે આવકો થાય છે, પ્લસ તમે એ પણ જાણી શકો છો કે અત્યાર સુધીમાં ધારો કે બત્રીસ લાખ બોરીની આવકો થઈ છે તો તમારા આસપાસના જે વિસ્તારો છે, તમારા આસપાસના ગામો છે, જે ઓળખીતા ખેડૂતો છે, એમણે ખરેખર પોતાના જે ઉત્પાદન થયું હતું એનું કેટલું જીરું વેચ્યું છે. મેં પોતે એંસી ટકા જીરું વેચી દીધું છે, પણ હું અમારા ગામની જ વાત કરું, મારા ગામમાં કદાચ મારા સિવાય બહુ ઓછા ખેડૂતો છે જેમણે જીરું વેચ્યું છે. તો અહીંયા સ્થિતિ ખેડૂતો ખેડૂતે અલગ હોય, પણ એવરેજ એક નીકળી શકે કે ખરેખર કોઈ ગામમાં કેટલું જીરું વેચાયું છે. તો જે ખેડૂતોની વેચવાલીની જે ગણતરી છે એના આધારે પણ બજાર અંગેનો કોઈ જે એક રીતે તર્ક જે છે એ આપણે નક્કી કરી શકીએ છીએ. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.